ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જે આ બૈડવા દેખાય છે એકદમ લાંબા અને મોટા, તો શીના લીધે આટલું ફ્લાવરિંગ અને બૈડવાની સાઇઝ લાંબી છે મિત્રો. તો ખાસ કરીને આ વિડીયોમાં આપણે જણાવશું કે આમાં આપણે કઈ દવાનો સ્પ્રે કરેલો છે. તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે વિડીયોને પ્લીઝ એક લાઇક આપી દો અને કોમેન્ટમાં જરૂર જણાવો કે વિડીયો કેવો લાગ્યો મિત્રો. તો ચાલો હવે આપણે આ વિડીયોમાં વાત કરશું કે તલ કેટલા દિવસના થયા છે અને અત્યારે હાલમાં કયો છંટકાવ ચાલી રહ્યો છે, જેથી કરીને ફ્લાવરિંગમાં અને ખાસ કરીને જે બળવાની સાઇઝમાં મિત્રો સારામાં સારો વધારો કરે છે અને એકદમ દાણાની ક્વોલિટી અને વજનદાર બનાવે છે મિત્રો. તો એ વાત કરશું આપણે આ વિડીયોમાં. અને આ તલમાં મિત્રો અત્યારે લગીનમાં આપણે શું શું માવજત કરી છે એના પણ ઘણા આગળ વિડીયો મૂકેલા છે મિત્રો. તો ચાલો વિડીયોમાં મિત્રો આગળ ખાસ કરીને આપણે આગળ હવે ચર્ચા કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 27/4/2024 મિત્રો. તો આજે આપણે તલ કેટલા દિવસના થયા છે અને અત્યારે કઈ દવાનો છંટકાવ ચાલી રહ્યો છે એની આપણે વાત કરશું ખાસ કરીને. તો મિત્રો, આજે આપણા તલ 47 દિવસના મિત્રો ફાઇનલી થયા છે. તો તમે જોઈ પણ શકો છો કે અત્યારે આને 47 દિવસમાં ખાલી આને ચાર પિયત મિત્રો આ તલને આપેલા છે. આપણે કેડ હમણાં તલ મિત્રો ફાઇનલી છે અત્યારે, અને ઉપર એવું ફ્લાવરિંગ પણ એવું સારું લાગેલું છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે બૈડવા પણ એવા બહુ સારા લાગેલા છે અને બૈડવા તમે બૈડવાની સાઇઝ પણ જોઈ શકો છો મિત્રો. તો આ સાઇઝ કેના લીધે આપણે મોટી સાઇઝ થઈ છે એ ખાસ કરીને વાત કરશું અને અત્યારે કઈ દવાનો છંટકાવ ચાલી રહ્યો છે એની મિત્રો ખાસ કરીને વાત કરશું. તો તમે જોઈ શકો છો કે એક એક છોડોમાં બૈડવાની સંખ્યા પણ એવી સારી દેખાઈ રહી છે મિત્રો. તો મિત્રો, ખાલી ચાર પિયત આ તલને અત્યારે આપણે આપેલા છે અને અત્યારે આપણે છંટકાવ ચાલુ છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આને આપણે 10 દિવસ પહેલાં જે છંટકાવ આપ્યો હતો, જે આપણે તમે જોઈ શકો છો ગોદરેજનું ડબલ, જે 10-12 દિવસ પહેલાં આપણે 15 તારીખે છંટકાવ આપ્યો હતો, આજે 11-12 દિવસ થયા છે અને 11-12 દિવસ પછી આપણે અત્યારે આને બીજો છંટકાવ મિત્રો ખાસ કરીને ચાલુ કર્યો છે. તો ગોદરેજ શું કામ કરે છે, આ ગોદરેજનું ડબલ શું કામ કરે છે એની વાત કરશું મિત્રો ખાસ કરીને. તો ફાલની સંખ્યામાં એકદમ ફૂલ વધારો, ધડખમ વધારો કરે છે અને બળવાની સાઇઝ પણ એવી સારી લાંબી કરે છે. તમે જોઈ શકો છો એક એક છોડોમાં બળવાની સંખ્યા વધારે અને એકદમ ઘાટી નીકળે, વધારે નીકળે, નજીક નજીક નીકળે બળવા અને ફાલની સંખ્યા એકદમ ફૂલ વધારે હોય છે. તમે જોઈ શકો છો મિત્રો. ખાસ કરીને આનો છંટકાવ, બે છંટકાવ 12થી 15 દિવસના ગાળામાં તમે બે કરો છંટકાવ તો એકદમ ફ્લાવરિંગની સંખ્યા વધી જાય છે અને બીજા નંબરમાં બળવાની સાઇઝ એટલે કે લાંબી થાય છે. અને ખાસ કરીને આના ભેગું આપણે અત્યારે છાંટીએ છીએ કિંગ 56, જે કૃષિ ક્રોપ કંપનીનું છે મિત્રો. કિંગ 56 તમે જોઈ શકો છો, કિંગ 56 ઇમામેક્ટિન બેન્જો 1.9% EC ફોર્મ્યુલેશનમાં. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો એ આપણે કામ કરશે એડુમાં. તો તમે જોઈ શકો છો અમુક જગ્યાએ એડુના લીધે આ રીતના ડોકા નાખી દેતા હોય છે. તો અત્યારે એડું હોય છે એના લીધે આપણે એક છંટકાવ અત્યારે આપણે કરી દઈએ એટલે હવે આ તલ 20થી 25 દિવસમાં પાકી જતા હોય છે. તો એક છંટકાવ કરી દઈએ પછી આને કોઈ તલ ઈયળુની દવાની જરૂર પડતી નથી. તો ખાસ કરીને અત્યારે આપણે વાત કરી ગોદરેજનું ડબલ અને ઇમામેન્ટિન બેન્જો 1.9% જે એડુમાં કામ કરે છે મિત્રો. ખાસ કરીને તો એડુમાં કામ કરશે મિત્રો. અને બીજા નંબરમાં આપણે વાત કરીએ તો જે મધમાખી આપણે આવતી હોય છે, તો મધમાખીને આ નુકસાન બહુ કરતી હોતી નહીં. એટલે મધમાખીને અત્યારે ફૂલમાં અત્યારે મધમાખીનું સારામાં સારું મિત્રો કામ હોય છે અને મધમાખીના લીધે ફ્લાવરિંગમાં સારામાં સારું આપણને બેનિફિટ મળતું હોય છે. તો મધમાખીને બહુ આડઅસર કરતી નથી આ ઇમામેન્ટિન બેન્જો, જે કિંગ 56 નામથી આવે છે મિત્રો. તો તમે મિત્રો જોઈ શકો છો કે બેડો આપણે કેવા છે ખાસ કરીને. તો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો કે તલનો ઉતારો કેવો આવશે મિત્રો, અને તમારે તલ કેવા છે એની વાત કરજો આપણે આગળ. તો મિત્રો આપણે તલ અને મગફળીના વિડીયો રનિંગ ચાલુ હોય છે. તો મિત્રો આ તલનો ઉતારો કેવો આવશે કોમેન્ટમાં જરૂર જણાવજો. 47 દિવસના તલ થયા છે અને 7 પાણ મિત્રો આપેલા છે ખાસ કરીને. અને અત્યારે આપણે વાત કરીએ છીએ દવાની છંટકાવ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.